टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
તાજેતરમાં જ રાજ્યના મુખ્યમંત્રી દ્વારા વ્યાયામ શિક્ષકોની ભરતીને લઈને બેઠક કરી. ત્યાં બેઠકની અંદર એક કમિટીની રચના કરીને ભરતી માટેના સૂચનો મંગાવ્યા હતા. જોકે મુખ્યમંત્રીની આ જાહેરાત બાદ કોમ્પ્યુટર, સંગીત અને ચિત્રના ઉમેદવારોએ પણ પોતાની નારાજગી વ્યક્ત કરીને આજે ગાંધીનગરમાં દિવસભર જે છે તે દેખાવો કર્યો હતો. જોકે દેખાવો વચ્ચે ક્યાંક ને ક્યાંક આ ઉમેદવારો જે છે તે શિક્ષણ પ્રધાન, મુખ્ય પ્રધાનને પણ મુલાકાત માટે ગયા હતા, પરંતુ કોઈપણ પ્રકારનું નિરાકરણ ન આવતા અંતે તેઓ સત્યાગ્રહ છાવણી ખાતે ધરણા ઉપર બેઠા છે. અત્યારે વાત કરીશું, ઉમેદવાર આપણી સાથે છે. સૌથી પહેલાં તો આપણું નામ, આપ ક્યાંથી આવો છો અને શું મુખ્યત્વે માંગ છે?
હું ગામ સુરેન્દ્રનગરથી આવું છું, સુરેન્દ્રનગર જિલ્લામાંથી આવું છું. મારી અમારી મુખ્ય માંગ એ જ છે કે પંદર વર્ષથી અમે સતત રજૂઆતો, આવેદનપત્રો આપી છે કે સરકાર જો સમજે અને શાંતિથી આ પ્રશ્નનો ઉકેલ આવે કે ત્રણેય વિષયોના શિક્ષકોની ભરતી થાય, પરંતુ વારંવાર આવવા છતાં પણ કોઈ પણ પ્રશ્નનું સમાધાન થયું નથી અત્યાર સુધી. સરકાર સાથે પ્રેમથી બહુ જ ભાવપૂર્વક અમે રજૂઆતો કરેલી છે. અનેક સભ્યો આવેલા છે, પોતાનો દિવસો બગાડી અને પોતાના સાત સાત વર્ષથી જે લોકોએ સંગીત, ચિત્રો, વ્યાયામમાં ડિગ્રી, અનેક ડિગ્રીઓ ધરાવી છે, છતાં પણ બેરોજગારની જેમ કાયમ અહીંયા સત્યાગ્રહ છાવણી ખાતે અને આપની કચેરીઓ ખાતે આવીને દોડા કરેલા છે. પરંતુ છેલ્લા પંદર વર્ષથી આ ભરતી ન થવાના કારણે અનેક સંગીત, ચિત્રો, વ્યાયામ અને કોમ્પ્યુટરના છોકરાઓની એ ભરતી નથી થઈ. તો અમારી એક જ માંગણી છે કે જ્યારે વ્યાયામની કમિટીની રચના કરવામાં આવી છે તો સંગીત, ચિત્રો એ કેમ નહીં, કેમ અમને બાકાત રાખવામાં આવ્યા છે? અને આવી રીતે જો બાકાત રાખવા હોય તો અમારા આ ડિગ્રીનું સર્ટિફિકેટનું શું, આ પ્રમાણપત્રોનું શું? જ્યારે જ્યારે પણ સરકારને કલા મહાકુંભ ઉજવવો હોય કે કોઈ પણ કાર્યક્રમ ઉજવવો હોય, યુવા ઉત્સવ ઉજવવો હોય, ત્યારે માત્ર ને માત્ર સંગીત, ચિત્ર એ જ કામ આવ્યું છે, હે કોમ્પ્યુટર જ કામ આવ્યું છે. તો આવનારા સમયમાં અમારી આ માગ સ્વીકારે એવી અમારી અપેક્ષા છે. એ સાથે અમે અહીંયા આંદોલન ઉપર ઉતરેલા છીએ.
બેન, આપ ક્યાંથી આવો છો અને શું મુખ્યત્વે માંગ છે?
હું પાટણ જિલ્લામાંથી આવું છું અને અમારી બસ એક જ માંગ છે કે સંગીત, ચિત્ર, વ્યાયામ ને કોમ્પ્યુટરની સત્વરે કાયમી ધોરણે ભરતી કરે. કેમ કે છેલ્લા ઘણા પ્રયાસો બાદ હજુ સુધી અમને કોઈ જ જવાબ મળેલો નથી, સંતોષકારક જવાબ નથી મળ્યો. પણ અમે હવે એવું જ માંગીએ છીએ કે અમારી કાયમી જ ભરતી થવી જોઈએ. બીજી કોઈ આ પીએમ શ્રી પ્લસ આ જ્ઞાન સહાયક કે સંગીત સહાયક કોઈ જ ભરતી અમને સ્વીકાર નથી. માત્ર ને માત્ર કાયમી ભરતી થવી જોઈએ અને એ પણ સત્વરે થવી જોઈએ. કેમ કે અમે સતત બે બે વર્ષથી આવી રીતે ગાંધીનગરના ધક્કા ખાઈએ છીએ, તો અમારા ઘરેથી પણ તકલીફ પડે છે, અમારે ભાડાના પૈસા પણ હોતા નથી, તો અમે ગમે તે રીતે મેનેજ કરીને આવતા હોઈએ છીએ, ઘર પરિવાર ગુજરાન કઈ રીતે ચલાવવું, બધી થોડી ઘણી તકલીફો પડે છે. તો અમારી બસ એક જ વિનંતી છે કે કાયમી ધોરણે ભરતી કરો, અને જો ભરતી જ ના કરવી હોય તો શાળામાં પ્રાર્થનાથી શરૂઆત જ કેમ કરો છો? તમારી શરૂઆત જ બાળકો જ્યારે આવે તો બે હાથ જોડીને પ્રાર્થના શું કરવા કરાવો છો? ડાયરેક્ટ ગણિતના પ્રેયર ચાલુ કરી દો ને, દાખલા ગણાવવાના ચાલુ કરી દો ને, શું કરવા પ્રાર્થનાઓ, પ્રાર્થના સભાઓ વગેરે ચાલુ કરો છો? બસ અમારી તો એક જ માંગ છે કે કાયમી ધોરણે સંગીત, ચિત્ર, વ્યાયામ ને કોમ્પ્યુટર અને જ્યાં ભરતી થવી જોઈએ ને જ્યાં સુધી નિર્ણય નહીં આવે ત્યાં સુધી અમે બધા જ આ રીતે ગાંધી ચિંધ્યાના માર્ગ ઉપર આંદોલન કરીશું.
જ્યાં સુધી નિર્ણય નહીં આવે ત્યાં સુધી.
ચોક્કસથી અહીંયા આગળ આજે દિવસભર દરમિયાન જે છે આપે પોતાની માંગનો, આપનો પક્ષ જે છે તે શિક્ષણ પ્રધાન કે મુખ્ય પ્રધાન સમક્ષ રજૂ કરવાનો પ્રયાસ કર્યો હતો. મુલાકાતે ગયા હતા, શું મુલાકાત થઈ, શું ચર્ચા થઈ અને શું કહેવામાં આવ્યું છે?
નમસ્કાર, હું વિજાપુરથી આવું છું, કિરણ મકવાણા. સતત છેલ્લા બે એક વર્ષથી અમે અહીંયા ગાંધીનગર સચિવાલય ખાતે આવીએ છીએ અને સતત મોટી ટીમ સાથે પણ આવીએ છીએ. સતત બધા જ જે વિભાગો છે, શિક્ષણના વિભાગો હોય કે ગૃહ ખાતાના વિભાગો હોય કે નાણાં વિભાગ હોય કે મુખ્યમંત્રી કાર્યાલય હોય, બધામાં અમારી અરજી અમે પહોંચાડીએ છીએ. છતાં આ વર્ષે અમને એક સરકારી પરિપત્ર પણ બહાર પાડ્યો છે બેગલેસ ડેનો, તો બાળકો શિક્ષણથી વંચિત ના રહે અને બેગલેસ ડેની અંદર જે પ્રવૃત્તિઓ આવે છે એ ચિત્ર, સંગીત, વ્યાયામ હોય કે પછી કમ્પ્યુટર વિષયની નાની નાની રમતો દ્વારા બાળકોને જે પ્રેક્ટિકલી જ્ઞાન આપવામાં આવે છે, જે પ્રાયોગિક જ્ઞાન આપવામાં આવે છે. સરકારની પણ રાષ્ટ્રીય શિક્ષણ નીતિ બે હજાર વીસ અંતર્ગત જે એમ કહેવાય કે ત્રણસો સાઠ ડિગ્રી જે એનું માર્કિંગ જે ચાલી રહ્યું છે, અત્યારે હાલ સરકાર એના પર વિચાર કરી રહી છે. તો મોકા મોટા ભાગે પ્રાયોગિક કાર્ય ખૂબ જ મહત્ત્વનું છે. બાળકો શિક્ષણથી વંચિત ન રહે, આવનારી પેઢી આપણી ભારતના જે મૂલ્યો છે, આપણી સંસ્કૃતિ છે એ જાળવી રાખવા માટે આજ બધા જ વિષયો ખૂબ જ અગત્યના છે. સરકાર ખેલ મહાકુંભ હોય, કલા મહાકુંભ હોય, કલા ઉત્સવ હોય કે કોઈ પણ કાર્યક્રમ હોય, એમાં લોકનૃત્ય પણ આવે છે, એમાં વક્તૃત્વ કલા પણ આવે છે, એમાં ચિત્રકલા પણ આવે છે. જુદી જુદી બધી જ કલાઓનો સમાવેશ કર્યો છે અને સરકારે એનઈપી ટ્વેન્ટી ટ્વેન્ટીની અંદર ચોસઠ કલાઓનો બાળકોમાં વિકાસ થવો જોઈએ. તો આ બધી જ કલાઓનો વિકાસ ક્યારે થશે? જો શાળાની અંદર શિક્ષકની ભરતી જ નહીં હોય, શિક્ષકો જ નહીં હોય, તો કેવી રીતે સરકાર એ બાળકોને સારું શિક્ષણ આપી શકશે? સરકાર સર્વાંગીણ વિકાસની વાત કરી રહ્યું હોય, સર્વાંગીણ વિકાસના પુસ્તકો હોય, ચિત્રકલાના પુસ્તકો હોય કે વ્યાયામ કલાના પુસ્તકો હોય, બધા જ પુસ્તકો છાપીને ફક્ત ને ફક્ત ભણાવવા પૂરતા ભણાવી દેવા, અન્ય વિષયના શિક્ષકો એને ન્યાય આપે એવું હોતું નથી. એટલા માટે એનઈપી ટ્વેન્ટી ટ્વેન્ટીની અંદર બેગલેસ ડેની સરસ મજાની જે રજૂઆત સરકારે જે પરિપત્ર પણ કર્યો છે, જે જીઆર અમારો જે નાબૂદ કર્યો છે, એ જીઆર નાબૂદ તો કર્યો જ નથી. જો જીઆર નાબૂદ કર્યો હોય તો એ પ્રકારની જે કોલેજો છે, જે એટીડી કોલેજ હોય કે ફાઇન આર્ટ કોલેજ હોય કે સંગીતની કોલેજો હોય કે વ્યાયામની કોલેજ હોય, એ ચાલે જ નહીં. અત્યારે હાલ પણ કોલેજો ચાલે જ છે. તો સરકારને અમારી નમ્ર વિનંતી છે, અમારી ભરતી જલ્દીથી જલ્દી કરે.
અમે કોઈ જ્ઞાન સહાયક, શિક્ષણ સહાયક કે એવા કરાર આધારિત ભરતીમાં અમે જવા માટે તૈયાર નથી. એટલે સરકાર એવી કોઈ ચિત્ર સહાયકની ભરતી કરે કે સંગીત સહાયકની કરે કે ખેલ સહાયકની ભરતી કરે, એમાં અમે કોઈ જાણવા જવા માટે તૈયાર નથી. સતત અમે અહીંયા બેઠા રહીશું, જ્યાં સુધી સરકાર ભરતી નહીં કરે ત્યાં સુધી અમારું આંદોલન શરૂ રહેશે અને અહીંયાથી અમે હલવાના નથી. આ ચોક્કસ છે, દર વર્ષે આવીએ છીએ અમે, એમને લેખિત પુરાવા સાથે કાગળ આપીએ છીએ, એ અમને સહી કરીને ઓછી કોપી પણ આપે છે. એનો લેખિત જવાબ આજ સુધી સરકારે અમને આપ્યો નથી. સતત અમારી લેખિત રજૂઆતો હોવા છતાં એને અમારો જવાબ આપ્યો નથી. જો સરકાર જો કર્મચારીઓને કોઈ પણ વસ્તુમાં જો જવાબ માગે તો એનો ત્રીસ દિવસ હોય, પિસ્તાલીસ દિવસ હોય, વધુ ને વધુ નેવું દિવસ હોય, એમાં એને જવાબ કરવાનો હોય. સતત બે બે વર્ષથી અહીંયા આવે છે, ધક્કા ખાઈએ છે, બધા જ લોકો આવે છે. અહીંયા કેટલીક દીકરીઓ પણ આવે છે, કેટલીક માતાઓ પણ આવે છે, પોતાના બાળ બચ્ચા ઘરે રજડતા મૂકીને પણ પોતાના બાળકનું બચ્ચાનું કેવી રીતે ભરણ પોષણ કરવું એ અંતર્ગત આ ભરતી સંદર્ભે અહીંયા જો આવતા હોય અને સરકાર જો અમારી રજૂઆત
નહીં, આજે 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 તમે મળવા ગયા હતા શિક્ષણ પ્રધાનને, એમણે શું કહ્યું, આપની શું ચર્ચા કરી?
અમે મળવા ગયા હતા તો જ્યારે અમે શિક્ષણ વિભાગમાં ગયા તો અમને એવું કહ્યું કે સરકાર પોઝિટિવ છે, આ તરફી નિર્ણય લેશે, પણ ક્યારે નિર્ણય લેશે એનું કોઈ નક્કી નથી. સરકારે ફક્ત વ્યાયામની કમિટી રચી છે. એ વ્યાયામની કમિટીની સાથે સાથે સરકાર ચિત્ર છે, કમ્પ્યુટર છે ને સંગીત, આ વિષયની કમિટી પણ રચે અને અમારા તરફી નિર્ણય આવે અને સો ટકા કાયમી ભરતી થાય એવું અમને સરકારે કહ્યું પણ છે. પણ ક્યારે કરે? દર વર્ષે દર વખતે આવું ને આવું અમને જાણવા મળે છે, પણ કોઈ પણ પ્રકારનું થતું નથી. આ વખતે વ્યાયામની કમિટી રચી છે, એમાં અમારો સમાવેશ થાય અને સો ટકા કાયમી ભરતી માટે અમને પ્રોત્સાહન આપે કે ભાઈ તમે કાયમી ભરતીમાં જોડાઈ શકો છો. અને ઉંમરની પણ અંદર બાદ છે કે કેટલાય વર્ષથી સત્તર વર્ષથી જો ભરતી ના થઈ હોય તો ઉંમરનો પણ અમને બાદ રાખી અને રહી ગયેલા મિત્રો જે ઉમેદવારો છે એમને પણ લાભ મળે. અને આ જે કોઈ પણ ચાલે છે, સરકારની જે નીતિ છે, જે શિક્ષણ નીતિ છે, રાષ્ટ્રીય શિક્ષણ નીતિ છે, એ શિક્ષણ નીતિને વળગી રહેવું પડશે, કારણ કે આ શિક્ષણ નીતિ આખા દેશમાં ચાલવાની છે. આ શિક્ષણ નીતિથી સર્વાંગીણ વિકાસ થવાનો છે. તો સો ટકા અમે એમાં સહકાર આપીશું કે શિક્ષણ નીતિ ખૂબ જ સારી છે. આ રાષ્ટ્રીય શિક્ષણ નીતિ અંતર્ગત આ બધા જ વિષયોની કાયમી ભરતી થાય એ અમારી માંગ છે. ભારત માતા કી જય.
ચોક્કસ અહીંયા એક ઉમેદવાર છે અશોક કેસરી, આપ શું કહેશો? કારણ કે સવારથી આપ અહીંયા આગળ આવ્યા છો અને રજૂઆત કરવા પણ ગયા હતા, શું કહેવામાં આવ્યું છે આપને?
બે હજાર ચૌદથી અમે સરકારને રજૂઆત કરીએ છીએ, એના તમામ ઓછી કોપીઓ આપણે અમારી પાસે છે. અમે દર વખતે રજૂઆત કરીએ ત્યારે સરકાર અમને આશ્વાસન આપે છે. ઘણી વખત તો સરકાર એવું કહે છે કે તમે લોકો ગૌણ છો. તો ખરેખર ગૌણ હોય તો એનસીઈઆરટીએ સૌથી પહેલો નિયમ એવો કેમ બનાવ્યો છે કે ભાઈ જે બુક છપાય છે તો એની અંદર ચિત્રો હોવું જોઈએ, છોકરાઓ મ્યુઝિક સાથે કોઈ પોયમ હોય કે કોઈ કવિતા હોય તો એ ગાવા જોઈએ, બરાબર? નાટકો દ્વારા એનો એનું ગદ્ય છે એ શીખવા જોઈએ, બરાબર? આ એક પહેલો મુદ્દો છે. બીજી વાત હું તમને વાત કરું સાહેબ, તો ગુજરાતમાં માની લો કે વ્યાયામ, ચિત્ર, સંગીતના શિક્ષકોની જરૂર નથી, તો આ પીએમશ્રી યોજના શા માટે?
બરાબર? પ્રવાસી યોજના શા માટે? ખેલ સહાયકની યોજના શા માટે? બરાબર? ખેલકુંભ, કલાકુંભ, કલા ઉત્સવો આ બધા કરવાના તાઇફા શા માટે? આજે તમે વિચાર કરો, ગણિતના નામે કરોડો રૂપિયા વાપરે છે સરકાર, નથી વાપરતી. વિજ્ઞાનના નામે કરોડો રૂપિયા વાપરે છે, નથી વાપરતી. અંગ્રેજીના નામે વાપરે છે, નથી વાપરતી. પણ ચિત્ર, સંગીત અને વ્યાયામના નામે કરોડો રૂપિયા વાપરે છે સરકાર. તો આવું ગુજરાતની પ્રજા માટે, બરાબર, ગુજરાતની પ્રજાની માથે આવું દેણું કરવાનું શું કામ? જ્યારે કોઈ વિદેશમાંથી મંત્રી આવે અથવા તો વિદેશના કોઈ અન્ય લોકો આવે તો એના સ્વાગત માટે નૃત્ય કરાવે, મસ્ત મસ્ત ચિત્રો દોરાવે, તો આ બધું શા માટે? અને સૌથી હું એક મહત્ત્વની વાત એ કરું છું કે ચિત્રની કે સંગીતની કે આની કોઈ જરૂર જ નથી. તો વિધાનસભાની અંદર તમે જાજો, દરેક દિવાલો ઉપર આના ચિત્રો છે. આ ચિત્રો હું એમ કહું છું સરકારે ઉતારી દેવા જોઈએ. બીજી વસ્તુ, સરકાર એમ કહે કે અમે સર્વાંગી વિકાસ કરવાની વાત કરે છે, તો ખરેખર સરકારી શાળામાં સર્વ સરકારી શાળામાં સર્વાંગી વિકાસ ક્યાં થાય છે? આજે એમ કહે કે સંખ્યા મેકમ તૂટે છે, મેકમ શા માટે તૂટે છે? તમે સારું શિક્ષણ નથી આપતા એટલે મેકમ તૂટવાનું કારણ આ છે. બીજી વસ્તુ કે તમારે ભરતી નથી કરવી એટલે એ ભરતી ન કરે તો સરકારી શાળામાં છોકરા ન ભણાવે. આ એક એવી મીઠું મીઠું ઝેર છે કે ઓલી કહેવત છે ગુજરાતીમાં કે ભાઈ લાકડી પણ તૂટે નહીં ને સાપે મરી જાય, બરાબર?
ચોક્કસથી ચોક્કસથી
એટલે મહત્વની બાબત આ છે.
ચોક્કસથી અહીંયા આગળ ઉમેદવારોનો આપ રોષ જોઈ રહ્યા છો કે છેલ્લા પંદર વર્ષથી જે છે તે ભરતી નથી અને છેલ્લા બે વર્ષથી આ તમામ ઉમેદવારો જે છે તે ગાંધીનગર ખાતે પોતાની માંગ સાથે રજૂઆત કરી રહ્યા છે, પરંતુ સરકાર તેમની માંગને જે છે તે વાચા નથી આપી રહ્યું, જેના કારણે ઉમેદવારો દ્વારા જે છે તે આજે ગાંધીનગર સત્યાગ્રહ છાવણી ખાતે જે છે તે ધરણા પર બેસવું પડી રહ્યું છે. કેમેરામેન લાલા ભરવાડ સાથે મલ્હાર વોરા, news capital, ગાંધીનગર.